ગુજરાત સરકારના 10મા તબક્કાના સેવા સેતુ કાર્યક્રમમાં આજે 130 ઝાલોદ વિધાનસભા મત વિસ્તારમાં લીંબડી કન્યા પ્રાથમિક શાળા ખાતે સવારના 9 કલાકે સાંજના 5 કલાક સુધી રાજ્ય સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓ જનતાને મળી રહે તેવા શુભ આશયથી ગુજરાત સરકારના આજના કાર્યક્રમમાં ઉપસ્થિત અમારા પ્રાંત કલેક્ટર એ કે બાઠિયા સાહેબ, જિલ્લા લીડ બેંક ઓફિસર પરમાર સાહેબ, મામલતદાર એવા પરમાર સાહેબ, તાલુકા વિકાસ અધિકારી ગઢવી સાહેબ, ઉપસ્થિત જુદા જુદા વિભાગના અધિકારીગણ, કર્મચારીગણ અને મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત અમારા લાભાર્થી ભાઈ બહેનોનો આજે અમે 10મા તબક્કાના સેવા સેતુ કાર્યક્રમને અહીંથી ખુલ્લો મૂક્યો છે અને બધા ભાઈ બહેનો અને જે તાલુકા કક્ષાએ લાભ લેવા જવું પડતું હતું એ અમારે જનતાને દ્વાર આજે 10મા તબક્કાના સેવા સેતુના કાર્યક્રમના માધ્યમથી આજે અમારા અધિકારી કર્મચારી અહીંયા ઉપસ્થિત રહી અને બધાને લાભ આપવાના છે. ઉપસ્થિત સૌ અમારા લાભાર્થી ભાઈ બહેનો દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબની સરકાર, રાજ્યના ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારની જે સેવા સેતુ કાર્યક્રમની એ વ્યવસ્થા છે એનાથી હર્ષ અને લાગણી અનુભવે છે. Thank you.